એકવાર કૈલાસ પર્વત પર માતા લક્ષ્મીજી જાય, ભગવાન ભોળાનાથ હાજર નહીં અને માતા લક્ષ્મી વ્યંગમાં માતા ઉમિયાને આ બધી વાત કરે. આવું એક સરસ મજાનું ભજન. આજ ઉમિયાને દ્વારે આવ્યા સતી લક્ષ્મીજી નાર, વ્યંગમાં પૂછે ક્યાં ગયા ભીલડીના ભરથાર, મીઠા મીઠા મારતી મેણા, નાચે એના તાલમાં નેણા, મીઠા મીઠા મારતી મેણા, નાચે એના તાલમાં નેણા. માતા લક્ષ્મીજી મા ઉમિયાને પૂછે કે ભીલડીના ભરથાર ક્યાં ગયા? કોઈ માણાને બે પત્ની હોય એટલે પતિ હાજર ન હોય, એક પત્ની હાજર ન હોય, તો જે હાજર ન હોય એ પત્નીનું નામ લઈને જે હાજર હોય એને એમ કહે કે એના ભરથાર ક્યાં ગયા, તો કેવું લાગે? આ પ્રમાણે જ્યારે કીધું ત્યારે મા ઉમિયા પણ જવાબ આપે છે, નાથ મારાને બબે નારિયું તારું બાઈ તું સંભાળ. મારા નાથને બબે નારીઓ પણ તું તારું સંભાળ. નાથ મારાને બબે નારિયું બાઈ તું તારું સંભાળ, રાસ રચે છે એ રસિયો તારો, રાસ રચે છે રસિયો તારો, ગોપિયું 60,000, કહેતા મને કડવું લાગે, ધણી તારો ભિક્ષા માગે, કહેતા મને કડવું લાગે, પણ ધણી તારો ભિક્ષા માગે. હા, નાથ મારાને તો બબે નારી પણ તારું તું સંભાળ. રાસ રચે રસિયો તારો, ગોપીઓ 60,000, કહેતા મને કડવું લાગે, ધણી તારો ભિક્ષા માગે. શું કીધું?
એ વાત કરી કે બલિરાજાને ત્યાં ભગવાન વિષ્ણુ વામન ભગવાન થઈને ગયા ને ભિક્ષા માગવા. આ કીધું, આમ કીધું ત્યારે માતા લક્ષ્મી પણ કહે છે કે સાચી વાત છે બાઈ તમારી, બેઠા ધણીને દ્વાર, દેવના માટે દીનબંધુએ ધર્યો વામન અવતાર, બોરિંગનો ભાર છે જેને રમે ભોળો ભૂતળા સંગે, બોરિંગનો ભાર છે જેને રમે ભોળો ભૂતળા સંગે. માતા લક્ષ્મીએ કીધું કે હા, તમારી વાત સાચી, પણ દેવના માટે થઈને બલિરાજા યજ્ઞ કરતા હતા. સોમો યજ્ઞ પૂરો થાય એટલે એને ઇન્દ્રની પદવી મળી જાય. તો એ યજ્ઞમાં ભંગ પાડવા માટે ભગવાન વામન ભગવાનનું રૂપ લઈને માગવા ગયા. ત્રણ ડગલા પૃથ્વી માગી, હા, દેવના માટે થઈને કહે છે. અને મારો બોરિંગનો ભાર છે ને શેષનાગ ઉપર ધરતીનો ભાર છે, તો શેષનાગને એ ભાર સહન કરવાની શક્તિ તો કોઈ આપવાવાળું હોય ને, તો એ ભાર ભગવાન ઝીલી રહ્યા છે. અને તારો ધણી ભૂતળા સંગે રમે છે. હે, તમારો ધણી તો ભૂતળાને સંગે નાશ કરે છે. આવું કીધું ત્યારે માતા ઉમિયા પણ અવળું તમે બોલશો માં નારાયણની નાર, અવળું તમે બોલશો માં નારાયણની નાર, સાપની પથારીએ સૂતા સાગરના સર્જનહાર, નાભીમાં જેને ઝાડવા ઉગે એને તે બાઈ કોણ પૂજે, નાભીમાં ઝાડવા ઉગે એને તે બાઈ કોણ પૂજે. આ પ્રમાણે જ્યારે કીધું ત્યારે માતા ઉમિયા પણ કે અવળું તમે બોલશો માં નારાયણની નાર, સાપની પથારીએ સૂતા સાગરના સર્જનહાર ને નાભીમાં જેને ઝાડવા ઉગે. ભગવાનની નાભીમાંથી કમળ, એમ કહેવાય છે કમલનું ગયેલું નહીં, આમ દાંડલી આકાશ પાતાળમાં ક્યાં આવી ગયેલું. આવો જ્યાં સંવાદ થાય છે ત્યાં પુરુષોત્તમ ત્યાં વીણા વાગી, આવ્યા બ્રહ્મકુમાર. એટલું જ્યાં સંવાદ થયો ત્યાં તો નારાયણ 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 કરતા નારદ મુનિ આવ્યા. હે નારદ એકબીજાના શંકાનું સમાધાન કરે છે અને કહે છે કે તમે આ બંનેને જુદા ન માનો. હે હરિહર એક સ્વરૂપ, શંભુને શ્યામ એક જ રૂપે, જુદા નથી તલભાર, છોડો તકરાર તમારી, આવે છે મહેશ મુરારી. આમ જ્યાં વાત કરે છે તો ભગવાન વિષ્ણુ ને શંકર ભગવાન હરવારે હાલ્યા આવે ભાઈ.
છોડો તકરાર તમારી, આવે છે મહેશ મુરારી, છોડો તકરાર તમારી, આવે છે મહેશ મુરારી.
હરિહર એક સ્વરૂપ, અંતર નવ દર્શ. જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ.